કરજણના સણીયાદ ખાતે શિવ ઇન્ડસ્ટ્રીમાં કપાસના ભૂસામાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. કરજણ તાલુકાના સણિયાદ ખાતે શિવ ઇન્ડસ્ટ્રી સર્વે નંબર બસો પંચાવનમાં આજ રોજ વહેલી સવારની સુમારે કપાસના ભૂસાના ગોડાઉનમાં અચાનક અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ કરજણ ફાયર વિભાગની ટીમને આગ લાગ્યાની જાણ થતાં કરજણ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સતત પાણીનો મારો ચલાવી તેમજ સતત મહેનત કરી તેમજ ફાયર કર્મચારીઓના અર્થાત પ્રયત્નો દ્વારા આગ પર કાબૂ મેળવ્યો હતો. તેમ છતાં ઇન્ડસ્ટ્રીના ગોડાઉનમાં આગના ગોતા પ્રસરી જવાના કારણે જાણે વહેલી સવારે પણ અંધકાર જોવા મળ્યો હતો. તેમજ આગના ગોતા ગોતા હવામાં નજરે પડ્યા હતા. તેમજ આ આગના બનાવને લઈ કિંટલોનો કપાસનો ભૂકો આગમાં બળીને ખાખ થઈ ગયેલ જોવા મળ્યો હતો. તેમજ તેમ છતાં અંદાજે વધુ પ્રમાણમાં માલનું નુકસાન નજરે દેખાઈ રહ્યું છે. હાલાકી આ આગના બનાવને લઈ સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।